અસાંજા ગિરિવર જા મોરલા કાકર પેટ ભરા, વખત આવે ન બોલીએ તો તો હૈયા ફાટ મરા. કેરા કોટ કકરાણાનો રાજ ઓઢો જામ. અને ભાભીએ સ્ત્રી ચારિત્ર કરી અને જેથી દેશવટો અપાયો કચ્છમાંથી, એ નીકળી જાય કાળા ઘોડા ઉપર સવાર થઈ અને મોટા ભાઈને કીધું કે તું અહીંથી નીકળી જા. અને તેથી ઇન્દ્રની અપસરાયો બાપુ ઓઢાને વર્ણવા માટે થનગનાટ કરતી હતી. તમે વિચાર કરજો કે ઓઢો કેટલો પવિત્ર હશે કે જે ઇન્દ્રની અપસરાયો જેની હારે લગ્ન કરવા માટે તૈયાર હોય, અને એ હોથલ પદમણી હારે જ્યારે લગ્ન થાય અને બે દીકરા થાય, જેહળ ને જખરા, બાપુ એ તો એવી જનેતા હોય થઈ એવા દીકરા થાય. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માળો ન હોય, જેલ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા નો થાય કોઈ દી. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, કોઈ મતલબ નથી રામ, કોઈ હારા દીકરા જિંદગીમાં ન થાય. એ તો માને ખબર હોવી જોઈએ. હું તો એમ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, બેનો દીકરીઓને કહું કે જન્મ થયા પહેલા રામાયણ ગીતાના 5-5 પાના વાંચો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલા આ શાસ્ત્રોનો પુરાવો છે, સંતોની તાકાત છે, શસ્ત્રોની એક તમે એનો પાવર કેટલો છે તમે જુઓ. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એ કે દીકરો હોય કે દીકરી હોય મારું સંતાન માઈક આંગળું કોઈ દી ન થાય. બાપુ માને આવી ખુમારી હોવી જોઈએ. રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી. એટલે ઈ માં ઈ દીકરા આપણે વાતો કરી છે પણ વાતમાં કાંઈ છે નહીં. અત્યારે આપણને એમ થાય વાતો કરતા આપણને શરમ આવે છે, કેવા દીકરા થઈ ગયા બાપુ. આપને આજ બાપુ આ જેટલા જેટલા સંતોના આપણે ગાણા ગાઈએ છીએ એમની પેઢીઓ શું અમારી અહીંયા બાજરો મોકલાવતી હશે તો અમે ગાણા ગાઈએ છીએ એના. પણ કર્યું છે એવું એટલે અમારે બોલવું પડે છે ને તમારે સાંભળવું પડે છે. તમને મને કંઈક મોકો મળ્યો છે, પણ જો આપણે માણા જ ન થાય કરવાનું શું રામ. એના એક ધરતીકપની ફરમાઈશ હતી એક ભાઈની, ધરતીકપ એમને સાંભળવો છે. ધરતીકપ હતો તેથી હા નહોતો હમાતો તોય હજી સાંભળવો છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો એક અમારો માલધારી સમાજ ભીખાભાઈ રબારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો. આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ એને ધરતીકપ થયો ને તેથી એને આ વાત લખી છે ધરતીકપ થયા પછી કે ધરતીકપ કેદી કઈ તારીખે આવ્યો હતો, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, કેટલા વાગ્યે આવ્યો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા એને આવરી લીધા અને ક્યાં આવીને બંધ પડ્યો, એ અમારા ભીખાભાઈ રબારી લખ્યું છે ધરતીકપ.
26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર. સવારના 8:46 આ ધરતીને આંચકો લાગ્યો. સવારના 8:46 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર બાપુ 25 કિલોમીટર, 20 કે 25 કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુ આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી અમારે ભીખાભાઈ રબારી કરાવે. બાપુ સારું લાગે તો તાલી પાડજો અને કાંઈ ભૂલ થાય તો માફ કરજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને આંટો ફરી ખીડોય નાખ્યું ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી સાન લીમડીને મારતો ગયો લપાટ ધોળ ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી સાન વાપી નાખ્યું વલોવી નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂતી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળા થઈ પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવરનગર માથે મનાડો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાંડલીને ખગડાવતો મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર ગામડે ગામડે ભૂકંપ તારા ભડકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આવ્યો ને તેથી હા નહોતો હમાતો હા કોઈનો. તેથી બરોબર લગન હતા, લગન ઘણા બધા મૂર્તિયા સડ્યા હતા ઘોડે અને બરોબર હવારમાં જ મુહૂર્ત હતું ધરતી કપનું પરણવાનું બે ભેગું. બરોબર આમ માંડવામાં આવ્યા ને ધરતી હલબલી ને ગાળિયા કાઢી કાઢીને ભાગ્યા.
હવે આમાં નથી પરણવું કે. પછી ઓલી સહાય સરકાર તરફથી કંઈક સહાયનું સર્વે કરવા નીકળ્યા બધા કે આ નુકસાન થયું હોય એને કંઈક આપવું એમ ગવર્મેન્ટથી. રાતે ઊભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા, કાશી વંડીઓ હતી ને તે પાડવા મીડ્યા, એ કે પાકી થઈ જાય. હજી પડી છે 2001માં પાડેલી વંડીઓ હજી પડી છે, જોઈ હાલો મારી હારી. આજ ધરતી કપ થયો ને બીજે દી ખોટું મીડ્યા કરવા, બોલો બીક જ ક્યાં લાગે છે કોઈને? અરે આ દુનિયા મારા રામ, આખી દુનિયા સ્વાર્થી છે બાપુ. મતલબ હોય તો બધા. હમણાં ઓલો કોરોના આવ્યો ને તો કોરોનામાં બધા બધા કે જોવો તો ખરા દુનિયા કે ઓક્સિજનના કે આવા ભાવ હોય, ગાડીઓના આવા ભાડા હોય, ડોક્ટરના આવા પૈસા હોય. એ તો મેં કીધું આપણને મોકો નથી મળ્યો એટલે ને આપણે ક્યાં હારા હતા, આપણને મોકો મળ્યો તો આપણે મૂકીએ. બાકી એ જ વાત છે બાબુ, દુનિયામાં એક માણસ માણસને જો ઉપયોગ ન થઈ શકે કોઈ મતલબ જ નથી. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા? હે અરે એક તમે રાતે તમારા ઘરે આવો અને તમારું કૂતરું તમને જોઈ અને આમ નજર કરીને એ હોઈ જાય આ તો ઓલો લુકેશ છે, એને ત્યાં બટકું રોટલો કોઈ દી નાખ્યો છે. કૂતરાને ખબર પડે, નકર બાબુ આ ખંભા સુધી ઊભું ન થઈ જાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. જાનવરને બધી ખબર પડે છે. પ્રેમ આપવાની જરૂર છે. પ્રેમ હોય ને પરમેશ્વર પ્રગટ થાય. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકે ને હેમાળે જાત, પછી ભગવા પહેરી ભૂદરા. તમારું ને મારું ઘરે છે ને પતિ પત્ની કા એક મતા હોય તો સરગાપુરમાં સતા. બૈરું અને ભાઈ ને બઈ બે જો બાપુ હરખા હોય ને તો જીવવાની મજા આવે. બાકી જીવે હે બધા, પણ વાતમાં જેટલા ઠેકાણે આપણને એમ થાય કે આમનું ગાડું પૂગી જાય તો સારું. બાકી એનો એક દ્રષ્ટાંત આપું. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો, મોરલો. અને આયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી, એને ખબર નહોતી કે મોરલો બોલે છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો ને કોયલને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે, મારે જોવા જાવ. એને ખબર નહોતી મોર બોલે છે, ઓળખતી જ નહોતી. ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો, ત્યાં કોયલને એમ થયું કે મારે એને જોવા જવું છે, પણ આ વરસાદ રહી જાય તો જોવા જાવ. મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલને કહું મોટી તૂટવા ગઈ, જે હોય મારે એના લગ્ન કરી લેવા છે, મનથી વરી ચૂકી ભાઈ. અને ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા મનાણી, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેહી ગયેલો.
કોયલ આવી સુંદર મજાની બાપુ આમ આંબાની ઘટા હતી ને, અહીંયા બાપુ ઘુવડ બેઠે. કોયલ અહીંયા આવીને કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતો હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? બોલવા વાળો તો વિયો ગયેલો, એને ખબર એ નથી કે આ કપાતર નથી બોલ્યો, બોલવા વાળો બીજો હતો. એટલે કે શું હતું? એટલે કોયલ બિચારી પાણાની મૂર્તિ જેવી થઈ ગઈ કે આનું મોઢું જોયું તો ખાવા નથી મળે એવું, કે આને ભગવાને કંઠ કેવો, એને ખબર જ નથી બોલવા વાળો તો વિયો ગયો. એ કે શું હતું? એ કે હતું કઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ ગયો, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું હામું આવ્યું. આપણે કેટલાના એમ નથી થઈ ગયા. એ લગ્ન કરીને પછી બે જણા રોકાણા, પછી કોયલ કહે છે સ્વામીનાથ હવે તો બોલો, મને અવાજનો મોહ છે, મને લગ્નનો મોહ નથી. ખોટા હોય તરત મારે કાઢ લે ને, હું તો કે વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલ ને એમ કે કાલ વર પૂરું થઈ જાય. 2 મહિના 4 મહિના 6 મહિના ફરીને મીડો હાડ ધડકવા, વીજળી મનાણી આફને ચીરવા, ધરતી માથે ફોરા મીડા પડવા. પછી કહે છે સ્વામીનાથ હવે તો બોલો, ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. ખો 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 બોલો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી, મને પેલા તો કેવું તું. આપણા ઘરે જોવો ને ચેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની છે એટલું નથી હો, ચેટલાય મોરલા ચીબરીયું હલવાના છે, પણ હાલ્યા જાય મારા બાપ એમ થાય કે આ ગાડા જો પૂગી જાય ધારું. એટલે બાપુ પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ જેટલા જેટલા આ મહાપુરુષો એક સફળ પુરુષો છે ને, આ જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક દીકરીઓનો હાથ છે. તમને ન ખબર હોય તો કહી દઉં. જો તારામતી ન હોત ને હરિશ્ચંદ્રને કોઈ ઓળખત નહીં, ચંગાવતી ન હોત તો સગાળશાને ઓળખત નહીં, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ઓળખત નહીં, અમરમાં ન હોત તો દેવીદાસ બાપુને ઓળખત નહીં, જબુમાં ન હોત તો સવારામ બાપાને ઓળખત નહીં. આ એક એક દીકરીઓનો બાપુ માલિકો હાથ છે. સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓને બાપુ માલિપા પૂરેપૂરો ભોગ છે. આ એમે બહાર બોલીએ કે ને ઘરે બાપુ માણા હારું હોય બોલાય, નકર કઈ તમને ગોળીઓ પાવી પડે. મને આજ પેટમાં દુખે નહીં આવું, પેટમાં ઓલું દુખતું હોય કહેવાય નહીં. તમે આ આમના હાથની હથેળીમાં રાખો, ખવડાવો પીવડાવો, ગાડલા ને ખાટલા ને બધું કરો. તમે એમ કરી આવ્યા હોય પછી એમ કહો હાલો હાલો, અરે ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ડેલામ લઈ જાઓ અને રહોડામાંથી હાણે શું લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. જીવવાની મજા જ ન આવે ભલા માણા. અને એ તમને હું તો એ એટલા માટે કહું છું કે બાપુ ઘરે છે ને મહેમાન આવે ને જેથી હાકડા માણસ થવા માંડે ને તેથી સમજી લેજો પુણ્ય તમારું ખૂટવા માંડ્યું, સમજી લેજો. હું મારા વખાણ કરું છું એવી વાત નથી, હું ઘરે હોય ને તમને આવો કહું કે હું તમારી મહેમાન ગતિ કરું ને એ કઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણી ગેરહાજરી હોય ને તેથી કોક દીક આપણા મહેમાન થાય. બાપુ જો રોટલા ને ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ અમારી ભક્તિમાં ધૂળ પડી. ખુમારી એવી હોવી જોઈએ. મારા તમારા ઘરના સભ્યો, મારો દીકરો ભેગો છે, આ તો જો કે સમય ન મળ્યો, ન કે ગાય છે, સારામાં સારું ગાય છે. તમારે એને એક વખત સાંભળો ને તો તમને એમ થાય કે એને બેહારો. બાપુ તમે રામદાસ ગોંડલી આપણા એક જોરદાર કલાકાર છે ને, પણ એના ભેગો બે એવો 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 દીકરો છે. મારા એક બીજો મોટો દીકરો છે ને, એનો દીકરાનો દીકરો છે ને, એ બોલે એટલે તમારે સાંભળવું પડે. આ પેલ છે ને, હું એવું નથી કહેતો મેં શીખડાયું, પણ બાપુ સંસ્કારનું સિંચન તો મા બાપને કંઈક કરવું જોઈએ. આપણે કંઈક સાધુને સીતારામ કરી તો આપણી પેઢી કરે, આપણે મંદિરે જઈએ તો આપણી પેઢી જાય, આપણે બેનો દીકરીઓને આપતા હોય તો આપણી પેઢી કંઈક આપે, પછી આપણે કોથળીઓ તોડીને ઊંધા પડ્યા હોય તો આપણી પેઢી એક તોડે. આ ઘરની નિયાળ છે. એમ બાપુ આ સંસ્કાર છે ને બજારમાં મળતા હોત તો પૈસા વાળા આપણા આટલું કઈ ન રહેવા દે. સંસ્કાર તો લોહીમાં હોય. તમારે કેવું થવું છે દુનિયામાં, પછી સમાજ કોઈ બી હોય. હું તો એમ કહું, એક જંગલમાં કઠિયારો કુવાડે ટીપાવી નીકળ્યો ને, જંગલના ઝાડવા રોવા માંડ્યા. એટલે મોટા ઝાડવા હતા એને કીધું શું કામ રોવો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વેલો મોડો આપણને કાપી નાખશે. તેથી મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા જોજો આપણા છે. જો હાથા ન બનો ને તો બાપુ કોઈ ન કાપીએ કે પછી સમાજ કોઈ બી હોય, જેથી કુટુંબમાં વિખવાદ જાગે ને તેથી અંદર ઉતરીને જોજો એકાદો હાથો આપણો હોય, નકર તાકાત નથી કોઈની, કોઈ કુટુંબ સામે નજર કરી શકાય. એમ એકતાની જરૂર છે. સિંહ જેવું જનાવર હોય ને, તમારા હાથમાં લાકડી હોય તો સિંહ ઊભો રહી જાય. બે ચાર કૂતરા આવતા હોય ને આપણે વાંકા વળીને ખાલી ભલે ધૂળ જ લીધી હોય હાથમાં, તો કૂતરાને એમ થાય કે વાંકો વેરો કંઈક લીધું હોય છે. એ બધાય પાછા પડે, પણ એક મધપૂડો હોય ને એને આવડો કાંકરો મારજો, જો પાટીએ ન પડાવે તો મને કહેજો. શું કામ પાટીએ પડાવે છે? એની એકતા છે એટલે તમને પાટીએ પડાવે છે. નકર માયખું કેવડી હોય ને સિંહ કેવડો હોય. સિંહ તમારાથી બીવે છે, માયખું નથી બીતી. એના ઉપરથી તો આપણને ખબર પડે ને. જીવનના કોઈ પણ જાનવર ઉપર આપણે જો કંઈક આપણું સંશોધન કરીએ ને, હું તો આ કૂતરા કાગડા હોય ને તો આમ જોઉં ને તો મને એમ થાય કે આમને નિરાયત નથી, એમને કાંઈ ઉજાગરો છે, આપણા ઘોડે કાંઈ છે. તમે જુઓ, જોડા ન જોઈએ, કપડા ન જોઈએ, નાવણ નહીં, ધોવણ નહીં, હાબુ નહીં, લાલી નહીં, પાવડર નહીં, કોલગેટ નહીં, મારું સન્માન ન કર્યું, મારે સરપંચ થવું છે, મારે ચૂંટણી લડવી છે, કોર્ટમાં જવું છે, વકીલની જરૂર છે, હારા પાસે જવું, વેવાઈ પાસે જવું, છોકરાને વહુ તેડવા જવું, આ કાંઈ લોહી ઉકાળા છે. તો મને એમ થાય કે આના કરતા આ જાનવરને નહીં સારું. ને કે આપણે જે જોઈએ એ બધું જોઈએ છે ને, ખાવા પીવા હવા ખોરાક બધું જોવે છે, ટાઈટ તડકો આપણને લાગે, બધું લાગે.
આપણી જેમ બચાય છે, અને આપણી માં જેમ આપણને પ્રેમ કરે ને એવો જ એના બચ્ચાને પ્રેમ કરે છે. પણ કોઈ દી કોઈનું કુટુંબ ભાળ્યું? આ કૂતરા કાગડા ભેંસો ભૂંડડા કોઈએ કોઈએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હારા છે ને આ મારી હાવું છે ને? કોઈ દી કીધું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું? આપણે જ આ બધું વળી ગયું છે. એમાંથી જ મહાપુરુષો કહે છે કે આ 24 કલાકમાં બાપુ કહે કે એના વાંહે જે સમય કાઢશો ને એ જ તમારું છે, બાકી તો આ બધું આપણે કહેવાનું છે. અમારી વહુ ના, અમારા છોકરા ના, અમારા બાપા, કોઈ કોઈનું છે નહીં. આપણે ઊભું કર્યું છે એટલે ફરજ આપણી બને. ભગવાને આપણું બૈરું આપણને આપ્યું નથી, આપણે જ ગયા હતા અડધું ગામ લઈને ઘોડે ચડી. ભગવાને આપણે નથી મોકલાયું, આપણે લેવાઈ ગયા હતા. એટલે એ બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો તો લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું. એમાં પછી રોદડા ન રોવાના હોય, પણ આપણા નથી મગજમાં રહેવું જોઈએ. એટલા જ માટે મહાપુરુષોએ કીધું છે કે તમને મને જે જીવન મળ્યું છે, આપણે જે અમે આ રાયડું પાડીને અમારા હાટું, તમે સાંભળો છો તમારા હાટું. આ માતાજીનું મંદિર બનાવ્યું છે તો તમે 5-25 રૂપિયા આપ્યા છે, તમારા હાટું આપ્યા, માતાજીને જરૂર નથી. તમારું જીવન સુધારવા, તમારી પેઢી કંઈક વ્યવસ્થિત થાય એ હાટું દીધું. માતાજીને ક્યાં અહીંયા કણે કઈ જોવે, માતાજીની આવડી મોટી દુનિયા છે. પણ તમને ને મને એક વિશ્વાસ બે કે ભાઈ આપણે માં ને બેહારી માં આપણું ધ્યાન રાખે ને 100%ની વાત છે. પણ વિશ્વાસ હોય તો છે, નથી વિશ્વાસ તો નથી. મને એક ભાઈ કહેતા મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે બણગા મારો છો. મેં કીધું એટલે ભાઈ એવું ન હોય, બધા કહે છે એટલે આપણે માનવું પડે. પણ મને કે આનો પુરાવો ખરો? તો મેં કીધું તને તારો કાન છે? તો કે હા. મેં દેખાય? કે દેખાતો નથી. હવે તને તારો કાન ન દેખાય તો ઓલો એમ દેખાય. આ કાન ને આંખ ને જે 4 આંગળનું સેટું છે ને બેટા, એટલું જ સેટું છે. તું શું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે, પણ આ કાન છે એનો વિશ્વાસ છે, ઓલો છે એનો વિશ્વાસ નથી. બસ વસ્તુ આટલી છે. એમ તમને મને સમય મળ્યો છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને હોય બાણ. હવે બધા શાંતિથી સાંભળો, બદલ બધાનો આભાર. ભૂલચૂક થયો તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. એકવાર જોરદાર માતાજીની જય બોલાવો. બોલ શ્રી ગણેશ માત કી, આદ્ય શક્તિ અંબે માત કી, નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ મહાદેવ.